મહાશિવરાત્રીના મેળાના આગમનને લઈ સાધુ સંતો દ્વારા ભવનાથ મહાદેવની પૂજા કરી મેળા રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું.
હર હર મહાદેવ. આખા ભારત વર્ષમાં આમ તો શિવરાત્રિની ખૂબ સારી ઉજવણીઓ થતી હોય છે, ખૂબ સારું પર્વ ઉજવાતું હોય છે, પરંતુ આખા ભારત વર્ષમાં સૌથી શ્રેષ્ઠ અને ભવ્ય શિવરાત્રિ ક્યાંય થતી હોય તો એ જુનાગઢની, ગુજરાતની જુનાગઢની શિવરાત્રિ છે. આ શિવરાત્રિ આમ તો વર્ષો વર્ષ જે ખૂબ સારી તૈયારીઓ કરવામાં આવે છે, આયોજન કરવામાં આવે છે. આ વખતે તંત્ર સાથે મળી, સાધુ સંતોની બેઠક મળી અને એમાં પણ શિવરાત્રિનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આવેલા જેટલા પણ ભક્તો છે એને કોઈ પણ પ્રકારની અસુવિધા ઊભી ન થાય અને બધું જ કંટ્રોલ વ્યવસ્થિત જળવાઈ રહે એ માટેનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શિવરાત્રિનો મેળો એટલે જીવ અને શિવનું મિલન, એવો આ સરસ મેળો અને તમામ સનાતનીઓને આ મેળો છે. તો તમામ સનાતનીઓને અમે ખાસ કહીએ છીએ કે આ શિવરાત્રિના મેળામાં ખૂબ જ બહોળી સંખ્યામાં ભગવાન મહાદેવ શિવજીના સાનિધ્યમાં ભવેશ્વર મહાદેવ જે બધાની મનોકામના પૂરી કરનારા છે એના દર્શન માટે અને શિવરાત્રિનો મેળો કે જ્યાં વિના ખર્ચે મેળો થાય, એક પણ રૂપિયો તમે ખિસ્સામાં મૂક્યા વગર આવો તો અહીંયા તમે મેળો 5 દિવસ આનંદ ઉત્સવ ઉજવીને જઈ શકો. આ ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમનો મેળો છે. અહીંયા એટલા બધા ભારત વર્ષમાંથી મહાત્માઓ આવશે, સિદ્ધ સંતો આવશે. જે અત્યારે જો કાંઈ ધૂણા લગાડવાનું ચાલુ થઈ ગયું છે, મહાત્માઓ પણ આખા ભારતભરમાંથી ધીરે ધીરે આવી રહ્યા છે અને શિવરાત્રિનું પરિપૂર્ણ માહોલ અને વાતાવરણ ઊભું થઈ રહ્યું છે. તો તમામ ભાવિકો આવો, જીવ અને શિવનું મિલન એટલે જુનાગઢનો શિવરાત્રિનો મેળો. ખૂબ જ સારું સાધુ સંતોને તંત્ર દ્વારા ખૂબ સારું આયોજન થયું છે અને તમામ આવેલા ભક્તોને કષ્ટી ન પડે, એને કોઈ અસુવિધાઓ ઊભી ન થાય એ માટે તમામ પ્રકારની વ્યવસ્થાઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે.